નમસ્કાર મિત્રો, કેમ છો?
નમસ્કાર મિત્રો, તો આશા રાખી છે.
મજામાં હશો એવી આશા રાખીએ છીએ. તો મિત્રો, આજે બહુ દિવસે એક મારા ગામમાં, મારા ખેતરોમાં ત્યાંથી જ બ્લોગ લઈને આવી રહ્યો છું, કારણ કે બહુ દિવસે, કારણ કે મેં હતો સેન્ટિંગમાં કામ કરવા માટે ગયેલા, હથોડી ઠોકવા. એટલે તમે વિડીયામાં જોઈ લીધું છે કે મેં કઈ હતો, તમે વિડીયામાં બધું હું બતાવી દઉં છું કે જઈ જતો. તો મિત્રો, સેન્ટિંગમાં ના જિલ્લા કલોલ, કડી કલોલ. તો મિત્રો, આજે રાત્રે આવ્યો છું મેં. રાત્રે એ vlog બનાવવાનો હતો મિત્રો, પણ યાર અચાનક મારે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે vlog નથી શૂટ કરી શક્યો. પણ મિત્રો, રાત્રે આવી રહેલો મેં 2:30 વાગ્યાની આસપાસ મેં રાત્રે આવી ગયેલો ઘરે. સવારમાં ઉઠ્યા પછી ત્યાંથી મેં કીધું હવે ખેતર બાજુ જઈએ, ઓટો મારતા આવીએ. મિત્રોને vlog દ્વારા કંઈક પાછા તમારી સમક્ષ થયા video દ્વારા. તો બસ મિત્રો, અત્યારે છે ને બસ ડોંગર બંગર થાણવાનું ચાલુ કર્યું છે. હવે આમાં એક ખેતરમાં ચાલુ થઈ ગયું છે, આમ બાકી છે. અહીં તરુ બરુ નીંદા વધ્યો છે. તો મિત્રો, અત્યારે છે ને આવા ચંપલ પહેરી હોય ને જરીક ધ્યાનથી ચાલવા પડે, લપીને હરોળ લઈને પડાય, કારણ કે હમણાં બધું લપસણું થઈ ગયું. અને આ મિત્રો તરુ છે અમારો, જોઈ શકો છો તમે. ફાર્મર what is આપણે અંગ્રેજી ફાવે કે અંકલ નહીં ફાવતું? થોડું થોડું એમ ને. મિત્રો, આપણે ખેતરનો કંઈક નજારો આવે, બધો વાટો ઘાટામાં જવાનું હોય. તો મિત્રો, જોઈ શકો છો, આ બીજું અમારું ખેતર છે. આમાં ડોંગર ફાઇનલી થણાઈ ગઈ છે. મેં તો ઘરે નહોતો, બાકી ડોંગર થણતા તે રીતે મને બતાવી દીધો, એકદમ ઓરિજિનલ દેશી. તો મિત્રો, આપણે હમણાં અત્યારે દિશાઓ છે,
દિશાઓ કેટલા?
મતલબ મેં દીવા હોય એમ, દિહાવો એમ, કેમ આપણે દિવાસો એમ કે.
હા, પાછા દિવાળી નહીં સમજતા તમે?
હા, દિવાળી કો ત્યાં સમજે તું દી ટેણી તું દી ખરો છે લા.
તો તમે સમજે પછી માત્ર દીવો છે
એટલે મતલબ મેં દિવાસો આવી ગયેલો છે કાલે, બીજાને આજે છે. આજે એટલે મતલબ મેં થોડુંક વાપરતા હોય બધું. શું વાપરતા હોય?
બધું.
શું પણ કટિંગ એમનો આજે દિહાવો અને કાલે સાદો.
હમ. આપણે કાલે સાદો, આપણે પહેલે દાળ ભાત ને એમ રવો એવું.
આપણે તો હા. તો મિત્રો, આ છોટીએ કીધું બરોબર છે, કારણ કે આજે અમુકને કટિંગ પેલું કરીને હોય, મરઘા બરઘા કાપીને, હવે કોકને પહેલે દેશી ચાલતી હોય એમને મતલબ એ છે.
હા, એવું. હા, આપણે ચાંદુ ને સાદું.
હા, આપણે સાદું એટલે આપણે કાલે રાખવામાં આવશે દિવાસો, બરોબર ને? કે દિહાવો?
બરોબર. દિહાવ જીવા દિયાસો ને.
દિહાવો, એ દિહાવો આપણે દેશી ભાષામાં છોડ દે, ઓરિજિનલ તાર બોલવું આપણે જરીક.
હા.
હો, તો મિત્રો, એ તમને કીધું દીધું, તો અમે એમ કરીને આવતા રહ્યા દિવાહો ખાવા.
હમ.
એ કોનો દિહાવો કહેવાય, બોલજે છે થોડું.
બળદનો.
એટલે આપણે આ બધું ખેતી કામ કરીએ એટલે તે દિવસે એને હળ ના જોડવાનું એવું કે એવું એમ?
ખેતી કામ કરીએ. હા, અને તે દિવસે એમને ખાવા આપવાનું, દાળ ભાત રવો.
હા હા, બરોબર. ઓહો હો હો, ભારે એવડું ત્યાં તમે જાણકાર નહીં.
હમ.
તો મિત્રો, દિવાસાને ધન હળ જોડવાનું નહીં એવું પરંપરા મતલબ અમારી સાલતી આવે છે અને સાલતી રહેશે, બરોબર ને અંકુરભાઈ?
બરોબર છે.
તો મિત્રો, એવી રીતના છે. તો તહેવાર આપણો કહેવાય બધાનો, એટલે અમે આવવું પડે ઘરે. અને બાકી ઢોંગે તો અમે થાણા રેડ થઈ ગઈ છે અમે, તમે જોઈ શકો છો. આપણે અહીં વરસાદ ઓછો, બહાર બધે વરસાદ જબરજસ્ત પડે છે. બાકી આમાં તો મશીનથી પાણી વાળ્યું છે, બરોબર ને?
મશીનથી જ છે.
હા, એટલે મને તો નહોતી ખબર, મેં નથી ભાળ્યું પાણી વાળ્યું હતી, પણ ઘેરથી ખબર પડી જાય કે હાલો છોરા પાણી મિલ્યો આપણે સાડા હું ડોંગે થોડવા મશીન શરૂ કરી એટલે ખબર એમ.
આ ઝાડામાં હંગળાય ને એમ.
વરસાદથી પડ્યો પછી હમણાં ખેડ કાલી જબરી વળી પડે પણ થોડો થોડો.
હા.
તો મિત્રો, હવે ધમાકેદાર વિડીયો લાવતા રહીશું, કારણ કે અત્યારે હું ફ્રી ટાઈમમાં છું હવે થોડા દિવસ.
હમ.
તો બ્લોગ તમારી સમક્ષ વિડીયા કોમેડી બધું લાવતા રહીશું, શોર્ટ બી લાવતા રહીશું.
બધું લાવશું.
તો તમારે બસ જોવા માટે તૈયાર રહેવાનું નવું નવું, અને લાઈક ઠોકી દેવાનો ખોબલીન, અને સબસ્ક્રાઈબ પણ એમની.
સબસ્ક્રાઈબ. ગોબલી નહીં એમ લાઈક એટલે પાછો ફોન ફૂટી જાય.
હા, એટલે થવ એમ. હા હા હા, એટલે પાછો ફોન ફૂટી જાય એનું ધ્યાન રાખવાનું, એટલે લાઈક કરી દેવાનું ને પેલું સબસ્ક્રાઈબના બટન ઉપર ક્લિક કરી દેવાનું લાલ, ને પછી પાછું ઓલ ઉપર ક્લિક કરી દેવાનું ઘંટો, એટલે તમને નોટિફિકેશન પહેલાં મળી જાય.
ધીમે લાઈક એમ કરીને ના દેવાનું, ક્લિક ક્લિક કરી દેવાનું.
તો બરાબર ને?
હા, બરોબર છે.
હા, આપણી સબસ્ક્રાઈબ કેટલી થવા આવી?
7 7.
7,500.
હા.
તો મિત્રો, પહેલી 1000 કરવામાં આપણી મતલબમાં બહુ મહેનત લાગે, કરતાં કરતાં કદાચ વર્ષ બી નીકળી જાય અમુક મહેનતમાં, પણ 7,500 સબસ્ક્રાઈબ મારા પૂરા થવા આવ્યા. શાના કારણે? તમારા સપોર્ટના કારણે.
7.
તો બસ આવો નવો સપોર્ટ બનાવી રાખજો, બરાબર ને?
જો.
હા હા, એટલે પછી આગળ વધતા રહેશું, તમને કંઈક નવું નવું બતાવતા રહેશું.
હા.
બસ તમારા સપોર્ટ કરતા રહેવાનું, અમે તમને કંઈક નજારો અલગ અલગ બતાવતા રહેશું.
મિત્રો, ઝાડા બાડા બહુ લીલાછમ થઈ ગયા છે, એટલે હવે અમારે કોમેડી બોમેડી શૂટ કરવાની જબરી મજા આવશે. છોટું, તું તૈયાર છે ને કોમેડી ઉતારવા?
તૈયાર આપણે તો.
હે?
તું ત્યારે અમે બહાર જોતી.
એવું એમ?
હમ.
આવી જ જાઉં. મેં કહ્યું અંકુરભાઈ વાટ જોતા હશે, મારે જવું પડે મેં કહ્યું.
ત્યાર દિહાવાનો દન.
દિહાવાના ધન આવી જાય, બરોબર. તો હવે એ કઈ જઈએ. તો મિત્રો, જવાનો તો બધે ઘણું ઓલું છે અમારે, પણ છે ને અમે વિડીયો ઉતારતા દિનથી જ જવાના એમ, કારણ કે મોણ બધે ભાડા જાય, છોરું શું કરો, બધા ગોંગરે મજા આવે નહીં હમણાં.
ગોંગરા ની મજા આવે આપણે.
અને દરેક કંઈ વાટમાં જવાનું છે કે લફીને પડી હડી જાય તો ફન હન કંઈક પાણી જતો રહે જરી હારો, તો બધું અમારે ગડબડ થઈ જાય.
ફોન ફોન ઊંધું થઈ જાય.
અને આજે પાછા અમે જરીક આમ રોડે વડે આમ જરીક ફરવા જઈશું, તે તમને કંઈક અલગ નજારો બતાવતા આવશું અને શોર્ટ મેં પણ આવશું અથવા લોંગ મેં પણ તમને બતાવશું, એ તો જરૂર.
હા, બતાવશું. બતાવશું, એક વટા તો બતાવશું.
તો બસ તમે સફર કરતા રહેજો કે હવે જરીક અમે આમાં વાટે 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 ચાલતા જઈને ઘેર જઈએ. તો લો અંકુરભાઈ, તમે હવે ધર લો તમારું જે કામ છે સરકારીથી, સરકારી નહીં કરા, પ્રાઇવેટ નહીં આપણે.
બરાબર.
આ પાછા નો મોસે આવ્યા નહીં કયા ગામના જૂના બારિયાના.
બસ
તો એને કોણ શું બોલેલા? હવે શું બોલે?
લેમ્બી.
એમને પૂછી જો ભાઈ,
એમને શું પૂછે, એમને ખબર હોય ને.
એમને બતાવી દે ને. તો આમ
આ લેંબુ હવે, હા દેખો તમે, આ પાક્કું થઈ ગયું.
ગામડાના હોય એમને ખબર હશે યાર.
આ લેમ્બી કેવાય, આ બા તોડે છે.
દેશી ભાષા, દેશી ઓરિજિનલ.
લેંબુ, હા લેંબુ.
क्या बोलते हैं उसको? લીંબા. उसको क्या बनाने के लिए लिया है? હું બનાવવાનું છે આનું?
તમને ખબર.
મિત્રો, આ લેમ્બાને છે ને શરબત બનાવવાનો હતો, પણ બે ચાર વધના લેવા પડે એવું હતું, પણ નથી લેવાના.
હમ
અમે છે ને ઘેર શાક બનાવે છે રોટલાને, તો લેમ્બ કાપીને દદડાઈને ખાવાના છીએ, બરોબર ને?
હમ બરોબર છે.
હા, તો બ્લોગને એન્ડ કરી નાખીએ આપણે પાછા. કંઈક બોલતે પબ્લિકને લાઈક શેરનું.
લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો.
તો બાય મિત્રો, મળીશું કંઈક નવા ધમાકેદાર વિડીયોમાં. તો બસ આપણા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને શેર કરી દીજો તમારા હગાવાલા, ભાઈબંધને ગમે એને. બસ, બાય બાય.